જીજી હોસ્પિટલમાં MRI મશીન છેલ્લા 15 દિવસથી બંધ હોવાથી દર્દીઓને હાલાકી પડી રહી છે. દર્દીઓને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. MRI મશીનમાં લાંબુ વેઇટિંગ છે અને દર્દીઓને ફરજિયાત ખાનગી હોસ્પિટલોનો સહારો લઈને મસમોટી ફી ચૂકવવી પડી રહી છે. MRI મશીન તાત્કાલિક શરૂ થાય તેવી લોકોની માંગ સામે આવી છે. તો જીજી હોસ્પિટલમાં MRI મશીનના પગલે દર્દીઓને હાલાકી દૂર કરવા માટે મનપા ખાતે વિપક્ષ નેતા ધવલ નંદાએ વિગતો આપી હતી અને માંગ કરી છે કે આ જે સમસ્યા છે તે દૂર કરવામાં આવે. સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં MRI મશીન છેલ્લા કેટલાક દિવસથી બંધ છે અને MRI કરાવતા અને કરાવવા આવતા દર્દીઓને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે.
જામનગરમાં આવેલી સૌરાષ્ટ્રની નંબર 1 નંબરની જે હોસ્પિટલ કહી શકાય જીજી હોસ્પિટલમાં 23/3/2023ના દિવસ મહા પ્રજાના પ્રશ્નોને વાચા આપી અને જે મહા લડાઈ કરી અને જે MRI મશીન કરોડોના ખર્ચે Jamnagar જીજી હોસ્પિટલને મળ્યું હતું છે, જે છેલ્લા 15 દિવસથી બંધ હાલતમાં છે અને લોકોને મુશ્કેલી પડી રહી છે. અને જે પ્રાઇવેટ MRI જે લોકો કરે છે તેના સાથે MOU કરેલા છે કે તેને સીધો લાભ દેવા માટે શું આ મશીન બંધ છે, તેને રિપેર કરવામાં નથી આવતું? તો અમારી વિપક્ષ તરીકે માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે કરોડોના ખર્ચે પ્રજાની સુખાકારી માટે જે MRI મશીન જીજી હોસ્પિટલમાં લગાડેલું છે તેને તાત્કાલિક જે પણ કંઈ થતું હોય કે રિપેર કરી અને તાત્કાલિક લોકોને તેની સેવા મળી રહે તે માટેના કાર્ય તાત્કાલિક ધોરણે કરવા જોઈએ.
MRIની અંદર આકસ્મિક ક્ષતિ આવતા અત્યારે જામનગરમાં જીજી હોસ્પિટલમાં જે MRI મશીન છે તે બંધ પડેલ છે. એન્જિનિયરો દ્વારા, કંપનીના એન્જિનિયરો દ્વારા તેમનું રિપેરેશનની પ્રોસેસ પ્રક્રિયા ચાલુ જ છે. એન્જિનિયરો જામનગરમાં મશીન ઉપર અવેલેબલ છે. દર્દી જીજી હોસ્પિટલના દર્દીઓને તકલીફ ન પડે એટલે બહાર પ્રાઇવેટમાં જે MRI છે કે જ્યાં આપણે જૂનો MOU કરેલો છે તે MOU અત્યારે કાર્યરત છે અને જરૂરિયાત પ્રમાણેના દર્દીઓને એ MOU પ્રમાણે MRI કરાવી દેવામાં આવશે. અને જ્યારે આ MRI અમારા જીજી હોસ્પિટલ દ્વારા પૂરી કોશિશ કરવામાં આવે છે કે MRI જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય.
રાજ્યમાં ટ્રાફિક પોલીસ